CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ગામે ટ્રક છે તે ઓરસંગ નદીમાં તણાઈ હોવાની ઘટના છે તે સામે આવી છે. રેતી ભરવા માટે આવેલી ટ્રક નદીની અંદર ખોટકાઈ જતા પાણીનો પ્રવાહ વધતા ટ્રક છે તે તણાઈ ગઈ છે, જેની ઘટના સમગ્ર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. જો કે ટ્રક નદીમાં ખોટકાતા ડ્રાઈવર છે તે ટ્રક નદીમાં મૂકી અને નદીની બહાર ગયો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા, જેના કારણે ટ્રક ગાડી છે તે 50થી 60 ફૂટ જેટલી દૂર જઈ અને નદીમાં પડી હતી. જો કે આ ઘટનામાં કોઈપણ વ્યક્તિને જાનહાનિના સમાચાર નથી મળ્યા, પરંતુ જે આ ટ્રક માલિક છે તેને મોટા પ્રમાણમાં માલહાનિ સર્જવા પામી છે. ટ્રક ડ્રાઈવર તેઓના મુખેથી શું કહી રહ્યો છે તમે પણ સાંભળો.
મારું નામ ધર્મેશ. હું ગાડી ભરવા આવ્યો હતો તે ગાડી ભર લઈને આવતો હતો અને સીલો તૂટેલો હતો, ત્યાં ગાડી ઊભી કરી દીધી. ઊભી કરી દીધી ત્યારે નાળમાં અહીં પાણી તોડી દીધી, ત્યારે ગાડી ત્યાં ત્યાં પેલા કાઢવા નહીં ગયા, ત્યાં ઊભી મેં લીધી. પછી પાણી આવ્યું તે ગાડી પલટી મારી ગઈ. ગાડી નંબર GJ 12 BW 8812. તો ભાઈને બોલાવી તો રાતે રાતે ખાલી કરીને બી કાઢી નાખી એમ કીધું તો, પણ કાઢી નથી, આવ્યા નથી.